ફાયર સેફટીના અભાવે અંકલેશ્વર ઈએસઆઈસી હોસ્પિટલ બંધ કરાઈ છે. રાજકોટ કાંડ બાદ તંત્રનું કડક રૂખ સામે આવ્યું છે. હજારો કામદારો માટે કાર્યરત ઈએસઆઈસી હોસ્પિટલ બંધ કરી ને દર્દીઓને સિવિલ હોસ્પિટલ ભરૂચ, જયાબેન મોદી હોસ્પિટલ અને ઈએસઆઈસી સાથે જોડાયેલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઓપીડી સેવા પણ બંધ થતા કામદારોને હાલાકી પડશે, ત્યારે માત્ર ઓપીડી સેવા ચાલુ રાખવા ઈએસઆઈસી તંત્રની રજૂઆત કરાઈ હતી. રાજકોટ કાંડ બાદ એક્શનમાં આવેલ વહીવટી તંત્ર દ્વારા હવે ખુદના જ વિભાગ સામે પણ કાર્યવાહી કરતા ચૂકતી ન હોવાનું સામે આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત અંકલેશ્વર ખાતે કાર્યરત એવી ઈએસઆઈસી હોસ્પિટલ ફાયર સેફટીના અભાવ સાથે કોરોના કાળ બાદ ફાયર એનઓસી જ મેળવી ના હતી, જેને લઈ તેને તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવી છે અને હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા ઇન્ડોર દર્દીઓને 108 તેમજ અન્ય ખાનગી એમ્બ્યુલન્સની મદદથી અંકલેશ્વરની જયાબેન મોદી અને તેમજ ભરૂચ સિવિલ અને અન્ય ઈએસઆઈસી સાથે જોડાયેલ હોસ્પિટલમાં દર્દીઓને ખસેડવામાં આવ્યા હતા. એટલું જ નહીં, આઉટડોર સેવારૂપી ઓપીડી પણ બંધ કરી દેવામાં આવી હતી, જેને લઈ સારવાર લેવા આવતા દર્દીઓ પણ અટવાયા હતા. આ અંગે ઈએસઆઈસી હોસ્પિટલના અધિકારીઓનો સંપર્ક કરતા સત્તાવાર કંઈ પણ કહેવાનું ટાળ્યું હતું, પણ ફાયર એનઓસી મેળવી ફાયર અને સેફટીની સુવિધા પૂર્ણ કર્યા બાદ જ હોસ્પિટલ શરૂ કરવા તાકીદ કરાઈ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હજારો કામદારોની સારવાર ઈએસઆઈસી હેઠળ મળી રહે તે માટે ઓપીડી સેવા હાલ ચાલુ રાખવા તેમજ દર્દીઓને કોઈ હાલાકી ન પડે તે માટે અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા જિલ્લા વહીવટીતંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે.
મને અચાનક એ ફોન આવ્યો જોબ પર કે ભાઈ, જલ્દી આવી જાઓ, મારા મમ્મી એડમિટ છે અહીંયા. તો હું આવીને પછી ડૉક્ટરને પૂછ્યું કે ભાઈ, શું તકલીફ છે? તો કે કંઈક ફાયર સેફ્ટીના લઈને લીધે પ્રોબ્લેમ છે કે હોસ્પિટલમાં, એટલે હોસ્પિટલ ખાલી કરવાનો ગવર્મેન્ટનો આદેશ આવ્યો છે. તો આ કેવી રીતના, મતલબ આ ગવર્મેન્ટ જ્યારે હોસ્પિટલ બનાવે ત્યારે તમારે બધું જોવું જોઈએ ને કે સેફ્ટીનું કે શું છે, શું નથી. તમે અચાનક જ અત્યારે ડાયરેક્ટ ડિસિઝન લો છો. બધા પેશન્ટ, આઈસીયુના બધા પેશન્ટ ખાલી થઈને સિવિલમાં મોકલેલા છે. તમારે પેલું થોડુંક જાણવું જોઈએ. સાધારણ માણસને તકલીફ આપવાની છે. રાજકોટમાં કાંડ થયો, એના લીધે તમે અત્યારે જાય ગયા. આ બીજું કંઈ સરકારની છે ને બેદરકારી છે, બીજું કશું જ નથી. બાકી એવું તો કંઈ છે નહીં, હોસ્પિટલ તો ગવર્મેન્ટની જ છે. હે, આવેલું કોણ ઓપનિંગ કરવા? વિજય રૂપાણી જાતે આવેલા.
उसके लिए अभी जो राजकोट में जो इशू हुआ था, बहुत लोग मर गया था और दिल्ली में भी हॉस्पिटल में अभी बहुत चिल्ड्रन मर गया था और ये सीरियसनेस हम देखी अच्छी तरह से। लेटेस्ट टेक्नोलॉजी से हम फायर फाइटिंग का सिस्टम मेंटेनेंस करके ये सब फिटिंग करने के लिए हम एक महीना बंद कर देते हैं। उसका अल्टरनेट अरेंजमेंट भी किया, उसको हम दूसरा हॉस्पिटल में देंगे और उसका हम प्रोविज़न देंगे रीइम्बर्स करने के लिए, ट्रीटमेंट लेगा तो पैसा वापस देने के लिए सब प्रोविज़न कर दिया। हमारा काउंटर आगे होगा, ये काउंटर से सब कार्यवाहक सब वर्कर्स को मिल जाएगा। कोई पैनिक होने का ज़रूरत नहीं है। कोई ऐसे एम्प्लॉयज़ ये उनका ही सेफ्टी के लिए हम ये कर रहे हैं।
सर, आज कितने पेशेंट शिफ्ट किए गए अदर हॉस्पिटल?
इधर आज हमारे पास आज अराउंड 40-45 पेशेंट था इंदौर। उसमें से ऑलमोस्ट सब जो सीरियस नहीं था, उन लोगों का डिस्चार्ज ऐसे ही था। फिर भी सबको हम जो जो दवा दे के डिस्चार्ज करने का था उसको दवा दे के डिस्चार्ज किया और दूसरा हॉस्पिटल शिफ्ट करने के सीरीज है तो तीन चार ही ऐसे दूसरा हॉस्पिटल में शिफ्ट कर दिया। फिर ICU में भी तीन चार था, वो भी शिफ्ट कर दिया, क्योंकि पेशेंट्स लाइफ is important.
ICU?
और बाकी अभी देखो, ये ऐसे सिचुएशन में सेफ्टी, पेशेंट का life and safety is very very important. इसलिए कुछ लोगों को कुछ सहन करना पड़ेगा और वो फ्यूचर के लिए अच्छा के लिए सोच के सहन करना। और ये हमारा जो ये स्टेटमेंट जो जो सुनता है वो भी दूसरों को ये एडवर्टाइजमेंट देना और हमारे साथ कोऑपरेट करना। ये हमारा सब ये अंकलेश्वर का सब लोग इसमें कोऑपरेट भी करना। ये आपको मालूम है राजकोट में कितना बच्चा बच्चा लोग, इनोसेंट लोग का लाइफ चला गया, वो फैमिली में कितना खराब हुआ था। ये किधर भी नहीं होना चाहिए। इसलिए हम हमारा अंदर से डिसीजन करके ये हम कर रहे हैं।